સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબેલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે. જો કે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો. ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને કિડની બિલ્ડિંગના ચોથા માળે ફરતા આ બોગસ ડોક્ટર પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી પાડ્યો હતો. એટલું જ નહીં, પણ તે દારૂના નશામાં હોવાનું પણ જાણવા મળ્યું હતું. જો કે તેની ધરપકડ ખટોદરા પોલીસે કરી છે. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, આજે સવારે એક ઇસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને ફરી રહ્યો હતો. સામાન્ય દર્દીઓ તો તેને ડોક્ટર જ સમજી રહ્યા હતા. જો કે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા આ શંકાસ્પદ ઇસમ પર સિક્યુરિટી ગાર્ડને શંકા જતા તેને પકડી લીધો હતો. તે ડોક્ટર છે કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી હતી. તે ક્યાંનો ડોક્ટર છે, શું કામ અહીં આવ્યો છે, આ સહિતના પ્રશ્નો અને ડિગ્રી સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી હતી. પરંતુ તેની તપાસ કરતા પોતે ડોક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ નહીં હોવાનું જણાવ્યું હતું. સિક્યુરિટી ઓફિસરના જણાવ્યા પ્રમાણે આ ઈસમ ડોક્ટર નહોતો, ફક્ત ગળામાં સ્ટેથોસ્કોપ નાખીને સીન સપાટા કરવા માટે આવ્યો હોય તેવું લાગ્યું હતું. બોગસ તબીબને પકડી ખટોદરા પોલીસને સોંપવામાં આવ્યો છે. વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટરની જેમ ગળામાં સ્ટેથોસ્કોપ સાથે પકડાયેલા ઈસમને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં લઈ જઈ પૂછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો. તેમજ તે નશામાં ધૂત હતો. પોતાનું નામ શિવાજી રાવ અને સગરામપુરા વિસ્તારનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.